નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર પાટીદાર આગેવાન જીગીશાબેન પટેલ દેખાતા હશે. આજે ગોંડલ આગેવાનો પહોંચ્યા હતા, એના પછી જે થયું એ બધું જ તમે જોયું છે. જિગીશાબેન સાથે સીધી વાત કરવી છે. જિગીશાબેન, ત્યાંથી ભાગીને નીકળવું પડ્યું એવા નિવેદનો આવી રહ્યા છે સામે.
કોણે કીધું ભાગીને નીકળવું પડ્યું?
જયરાજસિંહ જાડેજા એવું કહી રહ્યા છે કે ભાગવું પડ્યું છે.
જ્યારે અમે ગોંડલની અંદર એન્ટર થયા ને બેન, એ સમયે ગેટની ઉપર આ લોકોએ મેમ્બરો ઊભા રાખ્યા હતા અને બધાની પાસે એક સરખા વાવટા, એક સરખા બેનરો જે મેનેજ કરવામાં આવ્યા હતા ગઈકાલે રાતે, એ રીતનું આખું એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. જ્યારે એને ગેટ ઉપર સામૈયું કર્યું એ સમયે હું પોતે ગાડીમાંથી નીચે ઉતરીને ચાલીને ગઈ છું ગેટની અંદર. એટલે કોઈ ભાગવાની વાત જ નથી. અમે તો સામી છાતીએ લડ્યા છીએ, સામી છાતીએ ચાલીને આવ્યા છીએ ગોંડલની અંદર. એના પછી અમે લોકોએ આશાપુરીમાના મંદિરે ગયા, સ્વામિનારાયણના મંદિરે ગયા, બાબા આંબેડકર સાહેબને મૂર્તિની સન્માન કર્યું, ભગવતસિંહજીનું સન્માન કર્યું, સોરી ભગતસિંહજીનું સન્માન કર્યું, સરદાર વલ્લભભાઈ પટેલનું સન્માન કર્યું, આટલા બધા કાર્યક્રમો કર્યા.
તમે જે કહી રહ્યા છો કે લોકો મેનેજ કરવામાં આવ્યા, ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે આ બધા જ અમારા સમર્થનમાં આવેલા લોકો છે અને એ લોકોએ જાકારો આપ્યો છે જે આગેવાનો આવ્યા એમને.
તો મારું કહેવાનું એક લોજિક તમે વિચારો કે જો તમારા સમર્થનના લોકો હોય તો તમારે પહેલાં જ મેનેજ કરી લેવાય કે ભાઈ આપણે કોઈ કાકરી ચાળો નથી કરવો, આપણા ગોંડલમાં શાંતિ જોઈએ છે. એના બદલે તો તમે આ બધું થઈ ગયા પછી તમે એમ કહો છો કે આ અમારા સમર્થનના લોકો નથી. તો હું તમને એ પણ કહેવા માગું છું કે તો એ લોકોએ એવા કૃત્યો કર્યા છે, જે આરોપ, મતલબ કહેવાય આરોપ કહેવાય, એ એક હુમલા કરવાના પ્રયાસ કર્યા છે, આવા હીન કૃત્યો જેને કર્યા છે, તો હું તો ગોલ્ડન સ્પૂન બોયને એ કહેવા માગું છું કે તો તમે જ તમારા એરિયામાં આ બધું થયું છે તો તમે ધારાસભ્યના પુત્ર છો અને પોલીસ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક તમારા ઇશારે કામ કરી રહ્યું છે, તો કરો એફઆઈઆર, પોલીસને સાક્ષીમાં રાખીને કરો. પોલીસ પણ સામે ઊભી હતી, તમારા સમર્થકો નથી તો તમે જ એફઆઈઆર કરીને ગુનો નોંધો.
હમ હમ તમે જ્યારે ગયા ત્યારે તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે સ્વાગત માટે પણ લોકો આવ્યા હતા, સાથે ગણેશ ગોંડલના સમર્થનમાં જે લોકો હતા એ પણ આવ્યા હતા. હુમલો થયો ત્યારે શું થયું? અચાનકથી કેવી રીતના લોકો એટલા બધા ભેગા થઈ ગયા?
જો આ લોકોનું એક પ્રી પ્લાનિંગ હતું. કાલે રાત્રે પણ એમના જે તે જગ્યાએ એમની મિટિંગ થઈ હતી અને એ મિટિંગની અંદર જે લોકો હાજર હતા ને એમાંથી ઘણા બધા લોકોનો અમને ફોન આવ્યો કે બેન, અમે જો તમારા વિરોધમાં નહીં ઉતરીએ તો આ લોકો અમને ધંધો નહીં કરવા દે, અમારે અહીંયા રહેવાનું છે, અમે અહીંયા કેવી રીતે સર્વાઈવ કરીશું, આ લોકો અમને હેરાન કરશે, મારશે, અમને કહેવાય ને કોઈ પણ રીતે કનડગત કરશે, પોલીસ તંત્રનું દાબ આપે છે, તો અમારે શું કરવું, એટલે અમે મજબૂર છીએ. એવું કરીને ઘણા લોકોએ અમારી પાસે કાલ રાતથી અમને ફોન આવી રહ્યા છે અને માફી માગી રહ્યા છે. તો અને તમે બીજું બી જોઈ લો કે હરેક જગ્યાએ જેટલી પણ જગ્યાએ લોકો ઊભા હતા એમની પાસે એક જ મટીરિયલ હતું, એક જ જેવા સૂત્રો, એક જ જેવા બેનર. તો શું હું એમ કહું છું કે સમર્થકો અલગ અલગ જગ્યાએથી આપણો વિરોધ કરતા હોય તો બધાની પાસે સેમ બેનર, સેમ કાળા વાવટા કઈ રીતે હોઈ શકે?
હમ
લોકો વિચારી શકે છે અને લોકો સમજી પણ શકે છે કે આ શું હતું. પ્રી પ્લાનિંગ હતું, મેનેજમેન્ટ હતું, ઘણા બધા ટેમ્પો મુકાણા હતા, સરપંચોને પણ કહેવામાં આવ્યું હતું, ગામના સરપંચોને, માર્કેટિંગ યાર્ડના લોકોને પણ કહેવામાં આવ્યું હતું અને અમને બધી જ જગ્યાએથી અમારી પાસે માહિતી હતી.
આના માટે પ્રિપેર હતા? કારણ કે તમને ખબર હતી કે તમે ગોંડલ જાઓ છો, એકબીજાને પડકાર આપવામાં આવ્યો હતો, એના પછી જ્યારે ગોંડલમાં પહોંચો છો ત્યારે આટલો વિરોધ તો થવાનો જ હતો, એ ભલે તમારા જ સમાજના લોકો હોય.
જો મારા સમાજના લોકોની વાત આવે છે ને ત્યારે મને એમને કહેવાનું મન થાય છે કે જ્યારે અકબરે હિન્દુ રાજાઓને મારી નાખ્યા પછી રાજ કર્યું અને અચાનક પછી એનું પરિવર્તન થઈ ગયું, હૃદય પરિવર્તન થઈ ગયું કે ભાઈ હવે મારે હિન્દુ રાજાઓને મારા દરબારમાં ઉચ્ચ સ્થાન આપવું છે. બરાબર, હું કોઈને અકબર નથી કહેતી, પણ તમે સમજી શકો છો કે પહેલાં પાટીદારોની હત્યા થઈ અને પછી પાછળથી એ રાજા બને છે. રાજા જ કહેવાય કારણ કે લોકશાહી તો મરી પરવાડી છે, પોલીસ તંત્ર પણ આમાં એ લોકોની સપોર્ટમાં છે. એટલે લોકશાહીની અંદર પણ જો આવી રાજાશાહીમાં ચાલતા હોય તો મારે એટલું જ કહેવાનું છે કે એ ક્યાંક ને ક્યાંક પાટીદારોની હત્યા કરી અને અહીંયા રહેનારા પાટીદારોને દબાવી રહ્યા છે, ડરનો માહોલ પેદા કરવામાં આવ્યો છે અને આવું ત્રીસ વર્ષથી ચાલતું આવે છે અને એની સામે જ અમારી લડાઈ છે, ગુંડા તત્વોની સામેની જ અમારી લડાઈ છે. હું ગોંડલના લોકોને આપના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે જેવી રીતે એને પડકાર ફેંક્યો અને માના દૂધ ઉપર પડકાર ફેંક્યો, તમે સમજો યાર, માનું દૂધ એટલે સૌથી કહેવાય ને પવિત્ર શબ્દ છે જે એના મોઢે સારો પણ નથી લાગતો, અને એ પડકાર અમે ઝીલી અને ગોંડલની અંદર એક પ્રવાસી તરીકે આવ્યા હતા. હવે લોકોને તો એ પણ વિચારવાનું છે, દેશની જનતાને એ પણ વિચારવાનું છે કે તમે ગોંડલની અંદર અગર પ્રવાસ માટે પણ આવો છો અને જો તમે ક્યાંક એની સામે થઈ ગયા તો તમારી ઉપર પણ આ જ થવાનું છે, તમારી ઉપર મારવાના પ્રયત્ન થશે, મારી નાખવાના પ્રયત્ન થશે. અને એમાંનો એક કિસ્સો આપની પાસે છે કે રાજસ્થાનથી અંદર રાજસ્થાનથી અહીંયા એક પરિવાર રહેતો હતો અને રાજકુમાર જાટ જે છે એની જે ઘટના બની, એક પડકાર એને ફેંક્યો, અમે સ્વીકાર્યો. હવે હું એને પડકાર ફેંકું છું કે તમારી ત્રેવડ હોય તો રાજકુમાર જાટ તમારા ઘરમાં એન્ટર થાય છે, ત્યાંથી લઈને એક્ઝિટ થાય છે ને એ ચોખ્ખે ચોખ્ખા સીસીટીવી તમે જનતાની સામે રાખી દો.
જિગીશાબેન, અમે ત્યાં પણ જઈને આવ્યા, ત્યાં પણ લોકો સાથે ખૂબ બધી વાતો કરી, ત્યાં જે એમના સમર્થનમાં હતા કે પછી ચાની કિટ્ટી જે સામાન્ય માણસો છે એ બધા જ એવું કહે છે કે ગોંડલમાં તો ખૂબ શાંતિ છે અને તમે જે ન્યાયની વાત કરી રહ્યા છો એ કોનો ન્યાય? કારણ કે ત્યાંના લોકોને તો ન્યાય નથી જોઈ રહ્યો.
બેન, તમે મીડિયા પર્સન છો, તમે મને કહો ગોંડલમાં શાંતિ છે કે નથી? ગોંડલમાં રાજુભાઈ સોલંકીના છોકરા ઉપર જે કાંઈ અત્યાચારો થયા તમને ખબર છે કે નથી? દેવ સાટોડિયા ઉપર જે કાંઈ અત્યાચારો થયા તમને ખબર છે કે નથી? રાજકુમાર જાટ ઉપર જે અત્યાચાર થયો અને એમનું મૃત્યુ થયું એ તમને ખબર છે કે નથી? તો હું નહીં, તમે જવાબ આપો, ગોંડલમાં શાંતિ છે કે નથી?
પણ તમે જેના માટે લડવા માટે નીકળ્યા છો, તમે જે કહી રહ્યા છો કે તમે આ લોકોના ન્યાય માટે લડો છો, એ બધા તો એમના સમર્થનમાં ઊભા છે અત્યારે.
જે લોકો, મેં તમને કીધું ને કે એક દેવભાઈ સાટોડિયા સાથે જે કંઈ પણ ઘટના થઈ હતી ને એના પછી પરિવારને સમાધાન કરવું પડ્યું, તો મારે પોતાને એમના ફાધર સાથે વાત થઈ હતી. એમના પપ્પાનું કેવું માન, મારી સાથે વાત થઈ, એમના પપ્પાનું કેવું એવું હતું કે મારો છોકરો બિલકુલ બેગુના છે અને એમની સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. અને બીજું હું તમને એક વસ્તુ કહી દઉં કે જો ખરેખર દેવ સાટોડિયા જે એના એના ઉપર જે આરોપ લાગેલા છે એવું જ હોય તો લોકોને કાયદો હાથમાં લેવાની ક્યાં જરૂર છે? એમને પણ પોલીસ ફરિયાદ કરવી હતી.
આટલું બધું એની ઉપર અત્યાચાર થઈ ગયા પછી ક્યાંક ને ક્યાંક પરિવારને દબાવી અને આ સમાધાન કરવામાં આવ્યું છે અને એ સૌ લોકો જાણે છે.
જયરાજસિંહ જાડેજાએ અત્યારે નિવેદન આપ્યું છે, જ્યારે તમે ત્યાંથી નીકળ્યા અહીંયા પહોંચ્યા ત્યારે, કે અણવર બનીને ના આવો, હવે વરરાજા બનીને ત્યાં આવો, લડવું હોય તો સામે લડો, ચૂંટણીમાં લડો. અને સાથે એમણે એવું બી કહ્યું છે કે અહીંયાના જનતા જેટલી પણ છે અમારી સાથે જ છે અને બધાએ દેખાડી દીધું છે કે કોની સાથે છે.
હવે જો એટલું જ અમારા નીકળ્યા પછી જો એવા પ્રવચનો આપવાની કોશિશ થતી હોય ત્યાંથી, તો મારે એમને એટલું જ કહેવું છે કે જ્યારે સ્વામિનારાયણ મંદિરેથી તો અમે તો એના ઘરના રસ્તેથી નીકળવાના હતા, પણ પોલીસ તંત્રને કહી અને અમને રસ્તો ચેન્જ કરવા માટે મજબૂર કર્યા કે મારો છોકરો બિલકુલ બેગુના છે અને એમની સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. અને બીજું હું તમને એક વસ્તુ કહી દઉં કે જો ખરેખર દેવ સાટોડિયા જેના એના ઉપર જે આરોપ લાગેલા છે એવું જ હોય તો લોકોને કાયદો હાથમાં લેવાની ક્યાં જરૂર છે? એમને પણ પોલીસ ફરિયાદ કરવી હતી. આટલું બધું એની ઉપર અત્યાચાર થઈ ગયા પછી ક્યાંક ને ક્યાંક પરિવારને દબાવી અને આ સમાધાન કરવામાં આવ્યું છે અને એ સૌ લોકો જાણે છે.
જયરાજસિંહ જાડેજાએ અત્યારે નિવેદન આપ્યું છે, જ્યારે તમે ત્યાંથી નીકળ્યા અહીંયા પહોંચ્યા ત્યારે, કે અણવર બનીને ના આવો, હવે વરરાજા બનીને ત્યાં આવો, લડવું હોય તો સામે લડો, ચૂંટણીમાં લડો. અને સાથે એમણે એવું બી કહ્યું છે કે અહીંયાના જનતા જેટલી પણ છે અમારી સાથે જ છે અને બધાએ દેખાડી દીધું છે કે કોની સાથે છે.
હવે જો એટલું જ અમારા નીકળ્યા પછી જો એવા પ્રવચનો આપવાની કોશિશ થતી હોય ત્યાંથી, તો મારે એમને એટલું જ કહેવું છે કે જ્યારે સ્વામિનારાયણ મંદિરેથી તો અમે તો એના ઘરના રસ્તેથી નીકળવાના હતા, પણ પોલીસ તંત્રને કહી અને અમને રસ્તો ચેન્જ કરવા માટે મજબૂર કર્યા અને એના ઘરના રસ્તા ઉપર એને બેરિકેડ લગાવી દીધા. શું કામ? દલિત સમાજની જ્યારે ઘટના બની હતી અને દલિત સમાજના લોકોએ જ્યારે રેલી કરી હતી ને ત્યારે પણ આવી ઘટના બની હતી, ત્યારે પણ એને જેસીબીથી ખાડા ખોદાવીને દલિત સમાજને પોતાના ઘર સુધી નહોતા પહોંચવા દીધા. તો પછી તમારામાં ત્રેવડ જ નથી તો હવે બણગા શું કામ ફૂકો છો?
જિગીશાબેન, છેલ્લો સવાલ છે. અત્યારે આપણે અહીંયા બેઠા છીએ, ખોડલધામમાં છીએ અને બધા જ એવું કહી રહ્યા છે કે અચાનકથી ગોંડલ અને એટલે યાદ આવ્યું છે કારણ કે આ બધાની પાછળ ખોડલધામ છે.
ખોડલધામની એમાં ક્યાંય વાત જ નથી આવતી. ખોડલધામ ક્યાંથી આવે? ખોડલધામ તો હું એમ કહું છું ને કે સમાજના દીકરાઓ જ્યાં પણ લડતા હોય ને ત્યાં સંસ્થાઓ અને સંસ્થાના આગેવાનો બધે સાથે જ હોય, બરાબર? એટલે ખોડલધામ એક નહીં, તમામ સંસ્થા, તમામ કહેવાય ને અઢારે વર્ણના લોકો, અઢારે વર્ણના આગેવાનો, એમના એમના પીડિતો, તમામ લોકો અમારી સાથે છે.
Thank you so much જિગીશાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. અને આજે જ્યારે ગોંડલમાં એક તરફ પાટીદાર આગેવાનો, બીજી તરફ ગણેશ ગોંડલના સમર્થકો અને ગોંડલમાં જે રીતનો વ્યવહાર છે એ આપણે એવું કહી શકાય કે ગરમા ગરમી તો થઈ હતી, કારણ કે અમે ત્યાં પણ જઈને આવ્યા, અહીંયા પણ આગેવાનો સાથે વાત કરવી છે. હજી ગોંડલના અનેક ગામડાઓ ફરવા છે, ગામડાઓમાં ફરી અને વાતો કરવી છે લોકો સાથે કે ગોંડલ.